મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ માળખાગત સુવિધાઓના નિર્માણ, બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સ્ટીલ પુલનું ઉત્તમ બાંધકામ કરાયું. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે National High Speed Rail Corporation Limited દ્વારા કીમ અને સાયન વચ્ચે ચાર રેલવે ટ્રેક, બે પશ્ચિમ રેલવે ટ્રેક અને બે ડીએફસીસી ટ્રેક પર સ્ટીલ પુલ બનાવવામાં આવી રહ્યો છે. આ પુલમાં બે સ્પાન છે, 100 મીટર, 60 મીટર, જે double line standard gauge rail track પ્રદાન કરશે. આ મહત્વપૂર્ણ વિકાસના માળખાગત વિકાસમાં ચાર મુખ્ય ટ્રેક, પશ્ચિમ રેલવેના બે અને ડીએફસીસીઆઈએલના બે અને એક સિંચાઈ નહેરને પાર કરવાનો સમાવેશ થાય છે. 100 મીટરનો સ્પાન 28 જાન્યુઆરી 2025થી 5 ફેબ્રુઆરી 2025 દરમિયાન પશ્ચિમ રેલવે અને ડીએફસી ટ્રેક પર શરૂ કરવામાં આવ્યો હતો, જ્યારે 60 મીટરનો સ્પાન બાંધકામ સ્થળ પર ટ્રેકની નજીક સ્થિત સિંચાઈ નહેર પર બનાવવામાં આવશે. પશ્ચિમ રેલવે પર 100 મીટર લાંબા સ્ટીલ બ્રિજ અને 1432 મેટ્રિક ટન વજન ધરાવતા ડીએફસીસીઆઈએલ ટ્રેકના નિર્માણ માટે લગભગ 525 મેટ્રિક ટન વજન ધરાવતા 84 મીટર લાંબા લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. 14.3 મીટર પહોળો 100 મીટર લાંબો સ્ટીલ પુલ, જેનું વજન 1432 મેટ્રિક ટન છે, તે ગુજરાતના ભુજ ખાતે સ્થિત આરડીએસઓ દ્વારા માન્ય વર્કશોપમાં બનાવવામાં આવ્યો હતો અને તેને સ્થાપન માટે રોડ માર્ગે સ્થળ પર લાવવામાં આવ્યો હતો. આ સ્ટીલ પુલનો 100 મીટરનો સ્પાન અમદાવાદના છેડે જમીનથી 14.5 મીટરની ઊંચાઈએ એક કામચલાઉ માળખા સાથે જોડવામાં આવ્યો હતો અને તેનું સમારકામ 50 મીમીથી કરવામાં આવ્યું હતું. આ ખેંચાણ 250 ટન વ્યાસના મેકલોય બારનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું હતું, જેમાં 250 ટનની ક્ષમતાવાળા બે સેમી ઓટોમેટિક જેકના સ્વચાલિત મિકેનિઝમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બાંધકામ સ્થળ પરના થાંભલાની ઊંચાઈ 12 મીટર છે. પશ્ચિમ રેલવે અને ડીએફસીસીઆઈએલ ટ્રેક પર સમયાંતરે ટ્રાફિક બ્લોક સાથે લોન્ચિંગ પૂર્ણ થયું. પુલના લોન્ચિંગની સલામતી અને ચોકસાઈ સુનિશ્ચિત કરવા માટે આ ટ્રાફિક બ્લોક્સ જરૂરી હતા, જે નિયમિત ટ્રેન અને માલવાહક સેવાઓમાં વિક્ષેપ ઘટાડવા માટે તબક્કાવાર હાથ ધરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ કાળજીપૂર્વક અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. સલામતી અને એન્જિનિયરિંગ શ્રેષ્ઠતાના ઉચ્ચતમ ધોરણો જાળવી રાખવામાં આવ્યા છે. જાપાની કુશળતાનો ઉપયોગ કરીને ભારત મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ માળખાગત સુવિધાઓના નિર્માણ માટે પોતાના તકનીકી અને ભૌતિક સંસાધનોનો વધુને વધુ ઉપયોગ કરી રહ્યું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સ્ટીલ પુલનું બાંધકામ આ પ્રયાસનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ રૂટના ગુજરાત વિભાગ પર આયોજિત 17 સ્ટીલ પુલોમાંથી છઠ્ઠો સ્ટીલ પુલ છે. સુરત, આણંદ, વડોદરા, સિલવાસા અને વડોદરા ખાતે અનુક્રમે 70 metre, 100 metre, 230 metre, 100 metre અને 60 મીટરના સ્પાનવાળા પાંચ સ્ટીલ પુલ પહેલેથી જ પૂર્ણ થઈ ગયા છે.